તાજેતરમાં જ બિહાર રાજ્યમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવી, તેના આંકડા બીજા ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ જાહેર કરવામાં આવ્યા. તેવી રીતે ઓડિશામાં પણ જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવી તો ગુજરાતમાં પણ જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો આ સાથે પણ સ્પષ્ટપણે જાણી શકાશે O B C, S C, S C S T, minority અને જનરલનો સમાવેશ થતી તમામ જ્ઞાતિઓમાં કઈ જાતિ જનસંખ્યા કેટલા પ્રમાણમાં છે, તેને કેટલો રાજકીય, આર્થિક અને તેમજ શૈક્ષણિક અને નોકરીમાં લાભ મળ્યો છે. આમ સમગ્ર સમાજનું ચિત્રપટ થશે અને કોઈ જાતિ વિકાસથી વંચિત નહીં રહી જાય તેવું હેતુસર વિસનગર તાલુકા ઠાકોર સમાજ તથા ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિ અને મેવાસી ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આજરોજ બુધવારે સવારે અગિયાર કલાકે વિસનગર મામલતદારને જાતિ આધારિત વસ્તી ગણતરી કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ વિસનગરમાં મામલતદાર શ્રી કચેરીમાં ગુજરાત ઠાકોર સમાજ અનામત સમિતિ અને વિસનગર તાલુકા ઠાકોર સમાજ અને કોંગ્રેસ સમિતિ દ્વારા આજે સરકારને અમે આવેદનપત્ર આપ્યું કે ભાઈ, જાતિ આધારિત ગણતરી કરો, કે જેનાથી જે ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટીના સમાજોની શું પરિસ્થિતિ છે, શું એમના જોડે કેટલી મિલકત છે, કે એમનો આર્થિક માપદંડ શું છે, એ આંકડો જાણવા ખાતર અને એ સરકાર ગણતરી કરે તો જ આ બધા સમાજોની પરિસ્થિતિ શું છે એ ખ્યાલ આવે. એટલે અમે મામલતદારશ્રીને આજે આવેદનપત્ર આપ્યું કે ભાઈ, જાતિ આધારિત ગણતરી કરો અને અમને ઓબીસી, એસટી, એસસી, માઇનોરિટીને જેટલી જેની જેટલી સંખ્યા છે એ પ્રમાણે ભાગીદારી મળે, એને સરકારમાં પ્રતિનિધિત્વ મળે, જે કંઈ ન્યાયપાલિકા હોય, કાર્યપાલિકા હોય, તમામ ક્ષેત્રોમાં એની વસ્તીના પ્રમાણમાં તમામને ન્યાય મળે, એના માટેની અમે એક આવેદનપત્ર આપ્યું.
દરેક રાજ્યમાં થાય એ પ્રમાણે ગુજરાતમાં પણ વસ્તી ગણતરી જેમ બિહાર અને ઓરિસ્સામાં થઈ એ મુજબની થાય અને એ વસ્તી ગણતરીમાં કઈ જ્ઞાતિની કેટલી વસ્તી છે અને એને આર્થિક, શૈક્ષણિક અને અન્ય લાભો કઈ રીતે પહોંચાડવા, એમની પરિસ્થિતિ શું છે એ જાણવા માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. એને ગુજરાત સરકાર સુધી અમારો અવાજ પહોંચે અને નજીકના સમયમાં જ વસ્તી ગણતરી ચાલુ થાય એવી અમારી લાગણી અને માગણી છે.
ઠાકોર સમાજ વિસનગર ચાર મેવાસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ વતીથી જાતીય પ્રમાણે વસ્તી ગણતરી થાય, ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીની આ ગુજરાત રાજ્યની અંદર કેટલી વસ્તી છે એનો તાદર્શ આંકડો સરકારને આપે તો આગામી બજેટની અંદર પણ જે જે સમાજોને અન્યાય થઈ રહ્યો છે તો એ જે અલિપ્ત રહ્યા છે વિકાસથી, આજે સૌનો સાથ સૌના વિકાસની વાતો તો થઈ રહી છે પણ હકીકતમાં અમારે બીજા કોઈ સમાજથી વિરોધ નથી, પણ ચોક્કસ સમાજને મોટા બજેટોની ફાળવણી કરવામાં આવે છે. જ્યારે ગુજરાતની અંદર સૌથી વધુ સંખ્યાબળ ધરાવતા ઓબીસી સમાજને સામાન્યમાં સામાન્ય બજેટની જ ફાળવણી કરવામાં આવે છે, જેથી આ સમાજના વિકાસો રૂંધાઈ રહ્યા છે. તો આજે અમારી સરકારશ્રીને માગણી છે કે તમે ન માત્ર રાજકીય પણ તમે તમારા અંદાજપત્ર, તમારા બજેટની અંદર પણ અમારી જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એનો સર્વાંગી વિકાસ થાય એટલા બજેટની ફાળવણી કરો. એ પણ ન માત્ર ઓબીસી, એસસી, એસટી, માઇનોરિટી, તમામ જે કચરાયેલા વર્ગ કહેવાય, ગુજરાતની અંદર જે કચરાયેલા સમાજ છે એમને ન્યાય મળે અને એ સમાજો ભવિષ્યની અંદર સૌની સાથે પગે તાલે તાલ મેળવે અને આગળ વધે એ માગણી અને એ રજૂઆત સાથે અમે આજે વિસનગર મામલતદાર ખાતે આવેદનપત્ર આપ્યું છે. અને આશા રાખીએ કે ગુજરાત સરકાર ટૂંક સમયમાં જ જાતિ આધારિત વસ્તીની ગણતરી કરી અને રાજકીય, સામાજિક અને અંદાજપત્ર બજેટની અંદર પણ એમની ભાગીદારીમાં સંપૂર્ણપણે સમાનતા રાખે એવી અમારી લાગણી અને માગણી છે.